નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મકર સંક્રાંતિ વિશેષ એ વિષય ઉપર આપણે થોડીક વાતો કરવાની છે. ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ. આ એક આપણે ગોઠવાઈ ગયેલું છે મગજની અંદર કે ચૌદમી જાન્યુઆરી આવે એટલે મકર સંક્રાંતિનો દિવસ. ઘણી વખત એક દિવસ આગો પાછો થાય છે, ચૌદને બદલે પંદરમીનો, પરંતુ આ વખતે મકર સંક્રાંતિ ચૌદમી જાન્યુઆરીએ જ મનાવવાની આવશે. મકર સંક્રાંતિ એટલે સૂર્યનારાયણ ભગવાનનું એક રાશિમાંથી બીજા રાશિમાં પ્રવેશ થવું એને સંક્રાંતિ કહેવાય છે. અત્યારે સૂર્યનારાયણ ભગવાન ધન રાશિમાં ચાલે છે અને ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ થશે એટલે મકર સંક્રાંતિ. આમ બાર મહિનામાં બાર સંક્રાંતિ આવતી હોય છે. જ્યારે સૂર્યનારાયણ ભગવાન એક વર્ષમાં બાર વખત રાશિ બદલે અને જ્યારે રાશિ પરિવર્તન થાય એને સંક્રાંતિ કહેવાતું હોય છે, સંક્રાંતિ. તો આ સૂર્યનારાયણ ભગવાન ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ થશે એટલે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના સમયેથી દિવસ મોટો થશે અને રાત નાની થશે. આપણે ત્યાં ચાર સંક્રાંતિનું વિશેષ મહત્ત્વ ગણાયેલું છે. ચાર સંક્રાંતિ: મેષ સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ, તુલા સંક્રાંતિ અને મકર સંક્રાંતિ. કર્ક કર્ક સંક્રાંતિનો સૂર્યનારાયણ ભગવાનનો પ્રવેશ થાય એટલે એને દક્ષિણાયન, ત્યાંથી કર્ક સંક્રાંતિથી લઈને મકર સંક્રાંતિ સુધીનો દક્ષિણાયનનો દક્ષિણાયન કહેવાય છે. અને મકર સંક્રાંતિ પછી સૂર્યનારાયણ ભગવાનની ઉત્તર તરફ ગતિ થાય એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ આપણા શાસ્ત્રની અંદર મહાભારતમાં આ એક આપેલું છે કે ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, ઈચ્છા મૃત્યુનું વરદાન. અને એમણે પોતાનું શરીરને મકર રાશિમાં સૂર્યનારાયણ પ્રવેશ થાય, ઉત્તર તરફ ગતિ થાય ત્યાં સુધી એમને પોતાનું શરીર ટકાવી રાખ્યું હતું.
મકર સંક્રાંતિ એટલે ઉત્તર તરફ ગતિ, ઉપર તરફની ગતિ. હવે આ વાતો આપણે બહુ લંબાવવાની, લંબાવશું તો પાછું મગજમાં બેસશે નહીં. બીજી વખત કોઈ વખત વાત કરીશું આ બાબતે. પરંતુ મકર સંક્રાંતિનું આપણે ત્યાં શાસ્ત્રમાં ખૂબ વિશેષ મહત્ત્વ ગણાયેલું છે. મકર સંક્રાંતિનું એક આપણે કાલ્પનિક જેને કહેવાય સંક્રાંતિનો આપણે એક ચિત્ર મગજમાં દોર્યું છે, ગણાય છે. સંક્રાંતિનું સ્વરૂપ આપણે કલ્પના કરી છે. તો આ વખતે સંક્રાંતિનું સ્વરૂપ જે છે તે વાઘ ઉપર બેસીને આવે છે, ઉપવાહન અશ્વ છે, પૂર્વ તરફથી આવીને પશ્ચિમ તરફ જાય છે, દક્ષિણ તરફ એમનું મુખ છે, દ્રષ્ટિ વાયવ્યમાં છે. આ બધું એક જાતનું ગણાયું છે, શાસ્ત્રમાં જાણકારી આપી છે. એમ કહેવાય છે કે જે જે દિશામાં સંક્રાંતિ જતા હોય છે, આ પ્રવેશ થતો હોય છે, ત્યાં થોડીક તકલીફો આવતી હોય છે અને જેમાંથી થયા બહાર એમાં ત્યાં થોડું સારું થતું હોય છે. સંક્રાંતિનું સ્વરૂપ અલગ અલગ રીતે ગણાયેલું છે અને અલગ અલગ રીતે દાનનો વિશેષ મહિમા ગણાયેલો છે. પરંતુ આપણે એમાં ન પડતા, એવા વિષયમાં ન પડતા. સંક્રાંતિ સૂર્યનારાયણ ભગવાન જ્યારે એક રાશિમાંથી બીજા રાશિમાં પ્રવેશ થાય ત્યારે આપણે ત્યાં આગળ દાન પુણ્યનો વિશેષ મહિમા ગણાયેલો છે. દાન પુણ્ય આપણે શાસ્ત્ર, આપણું શાસ્ત્ર દાનની સાથે સંકળાયેલું છે. દાન અને પુણ્ય, દાન આપો અને પુણ્ય મેળવો. સંક્રાંતિનું દાન વિશેષ ગણાયું છે, મકર સંક્રાંતિનું દાન વિશેષ ગણાયેલું છે. તો આ બધી વાતો કરવી છે. કાલે પાછા થોડી વાત કરીશું. જોડાયેલા રહેજો. તમે જોજો, બીજાને જોવાની ભલામણ કરજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveri ના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.